એને જય શ્રી રામ, જય મોગલમાં, જય સ્વામિનારાયણ ભગવાન. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં તો છો? તો નવા વિડીયોમાં આપણું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે 10:30 થઈ ગયા છે અને આપણે ચા નાસ્તો કરી લીધો છે. ચા નાસ્તો નહીં પણ જમી લીધું છે. જો આપણે ડમ્બલ બનાવી છીએ એટલે જો આ જે આ કે નથી. તો જો આ જવાનું છે આપણે બગદાણા. આજ રવિવાર છે એટલે ના જવું છે દર્શન કરવા અને જમતા આવશું. તો જો ભાવનું દેશે તો ગાડી લઈને જઈએ આપણે. હાલો તો બગદાણા જઈએ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. હે ગુરુદેવ તમારી જય જય હો. ગુરુદેવ તમારી જય જય હો. હે ગુરુદેવ.
તો આપણે અત્યારે આવી ગયા છે બગદાણા. જો હજી મંદિરની અંદર જવાનું છે. બગદાણા ધામ, બગદાણા બગદાણા. હાલો ભાઈ, હજી મંદિર ખુલ્યું નથી તો પહેલા આપણે ઉપર જતા આવીએ, દર્શન કરતા આવીએ. ઉપરનો નજારો. ભોજનશાળા.
તમારા ખાવાનું કાગળ જોઈએ, વાટાવના કરતા પાણી થઈ.
આપણે મસ્ત જમી લીધું છે અને હજી દર્શન તો કરી લીધા છે. હવે કંઈક ઓલપા ફરવા જઈએ, હવે મસ્ત સારું હોય તો ના જાય. પાણીનું પરબ ભોજન શાળા.
ગુટખા ખાવાની સખત મનાઈ.
હવે કઈ બજારમાં જવું નથી, તો હવે એની પાસે કઈ લેવા નથી, એટલે એની પાસે જવા દે. હવે ગાડી બાજુ એની પાસે કઈ લેવાનું ન હોય એટલે એની પાસે શું લેવા જવું એમ. આપણે જોયેલું છે ને એમ બધું. હવે જઈએ ઘર બાજુ તરફ. ગાડી અહીંયા પડી છે, ગાડી લઈને હવે જઈએ આપણે ઘર તરફ. હાલો હવે જઈએ. તો આપણે અત્યારે ઊભા રહીએ છીએ અહીંયા પાણી પીવા. તો તમને લોકેશન બતાવું. રોડ કાંઠે આવું મંદિર છે, તમે ઊભી રહી શકો પાણી પીવાનું. તો આશ્રમ છે, જો મપ્પાન હોતા આ આશ્રમ છે આ જો. ઘરે વીએવાથી અત્યારે કેટલા 7 વાગી ગયા, 7 નહીં પણ 6 વાગી ગયા રાતના, બોલો. 5 વાગે પગે, હા 5 વાગે ઠાડ વાગ્યા હતા, બોલો. પછી આવતા આવતા તો કંઈક ઊભા રહ્યા, તરત ઊભા રહ્યા હતા, શાક માર્કેટમાં ગયા હતા એટલે વાર લાગી. જો સનસેટ થઈ ગયો છે, પપ્પા ખાવાનું બનાવશે ત્યાં સુધી હું છાશ લેતા આવું, પછી તમને આવીને મળું. છાશ લાવીને કે જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. તો બટેટા અને ટમેટાનું શાક છે, રોટલી છે, તો આજ સારી રોટલી છે અને છાશ છે અને પાણી છે. ટીવી જોતા સમાચાર હાલે છે. તો હાલો બધા જમવા.
જમી લીધું છે અને બગદાણા મજા આવી ગઈ બાપાના દર્શન કરવાની. અને એના જમવાનું હતું મસ્ત, તો ના તમે જમવાની જાઓ એટલે જમવાની મજા આવી જાય છે અને તમે જરૂરથી જાજો બગદાણા. તો આજનો વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે નેક્સ્ટ બ્લોગમાં, તબ તક લે બાય. તો બધાને જય શ્રી સ્વામિનારાયણ, જય ખોડિયાર, બાય.